માલગઢના ગોગાઢાણીમાં ગોગા મહારાજનું વધામણું કરાયું. વર્ષોની પરંપરા મુજબ ભાદરવા મહિનામાં દેવી દેવતાઓના વધામણા થતા હોય છે. ડીસા તાલુકાના માલગઢ ગામે આવેલ ગોગાધાણી પરા વિસ્તારમાં જૂનું અને પ્રાચીન ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જેમાં ગોગા મહારાજના નામ ઉપરથી ગોગાધાણી નામથી ઓળખાય છે. ગોગાઢાણીના ગ્રામજનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે ભાદરવા સુદ નવમના દિવસે ગોગા મહારાજનું વધામણું કરવામાં આવ્યું હતું. વધામણામાં ઘૂઘરી સુખડી પ્રસાદ હર્ષ ઉલ્લાસ સાથે ચડાવ્યો હતો. ગોગાઢાણી ગ્રામજનોએ સૌ સાથે ભેગા મળીને ગોગા મહારાજને પ્રાર્થના કરી કે વરસ સારું જાય ને સુખ સંપત્તિ નીવડે તેવી પ્રાર્થના કરવામાં આવી. ગોગાઢાણી ગ્રામજનો સૌ સાથે મળીને વાજતે ગાજતે ગોગા મહારાજનું વધામણું કરવામાં આવ્યું હતું. ગોગા મહારાજના ભક્તોએ દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. અહેવાલ.